બનાસકાંઠા લોકસભા બેઠક પરથી ગેનીબેન ઠાકોરની જીત થતાં એક યુવકે લીધેલી ટેક એની શરૂઆત કરી પદયાત્રા શરૂ થઈ. દાંતાના યુવકે ગેનીબેન ઠાકોરને જીત થાય તે માટે લીધી હતી ટેક. દાંતાથી અંબાજી સુધીની પદયાત્રા શરૂ કરતા દિવ્યાંગ યુવક. દિવ્યાંગ યુવકે આવી કાળઝાળ ગરમીમાં દાંતાથી અંબાજીની પદયાત્રા શરૂ કરી. ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા લોકસભા બેઠક પરથી ગેનીબેન ઠાકોર ભારે ઉત્સાહ સાથે ચૂંટણી લડ્યા હતા. બનાસકાંઠા પંથકના લોકો અને જનતાએ પણ ગેનીબેન ઠાકોરની સભાઓમાં હેકડે ઠેઠ જનમેદની સાથે સમર્થન આપ્યું હતું અને મતદાન વખતે પણ રાજ્યની સૌથી વધુ હોટ સીટ બનાસકાંઠા જ બની રહી હતી. અને જ્યારે પરિણામો જાહેર થયા ત્યારે ગેનીબેન ઠાકોરે ભારતીય જનતા પાર્ટીનો છેલ્લા 10 વર્ષનો રેકોર્ડ તોડી અને જંગી જીત મેળવી હતી. જીત બાદ બનાસકાંઠા પંથકમાં ગેનીબેન ઠાકોરના સમર્થકોમાં ભારે ઉત્સાહની ઉજવણી કરવામાં આવી હતી.
જય અંબે.
જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે. આ ગેનીબેન માટે મેં આજ બાધા માની હતી કે ગેનીબેન જીતશે એટલે હું ચાલીને અંબાજી જઈશ. આજે માનતા મારી પૂરી થઈ ગઈ છે, ગેનીબેનની જીત થઈ છે, એટલે આજે હું કાળઝાળ ગરમી વચ્ચે હું ચાલીને દાંતાથી અંબાજી જઉં છું. મારું નામ છે સાજન ઠાકોર.